35,000થી વધુની રકમનો પગારદાર ખેડબ્રહ્માનો કોન્સ્ટેબલ વિકાસ હસમુખ પટેલ દારૂનો ધંધો છોડી દેનાર પાસે 2-3 મહિનાનો બાકી રહેલ ગયેલ હપ્તો લેવા એસઓજીને ડિટેન કરી ત્રણ એક્ટિવા છોડાવવા માટે દારૂના હપ્તા બાકી રૂપિયા 1.65 લાખ પૈકી કિસ્તમાં 1 લાખ એક્ટિવા બદલે લેવા ગાંધીનગર એસીબીની ઇન્વેસ્ટિગેશન વિંગે રંગે હાથે ઝડપી લઈ ખેડબ્રહ્મા અને દારૂના વેપલાના સંબંધોનો પર્દાફાશ કર્યો છે. ખેડબ્રહ્મામાં રહેતા તેજસ વિજય રાવલ દારૂનો ધંધો કરતા નવેમ્બર 2024માં દારૂનો ધંધો બંધ કરી ઇકો ભાડે ચલાવવાની શરૂઆત કરી. 17/5/2025ના રોજ તેજસ રાવલ તેના બે મિત્રો મોડાસામાં મટોડામાં ત્રણ એક્ટિવા લઈને ઊભા છે. તે સમયે એસઓજીની ગાડી આગતા એક્ટિવાને નંબર પ્લેટ ન હોવાથી ત્રણ એક્ટિવા ડિટેન કરી આરસી બુક જમા લઈ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં મૂક્યા. 23/5/2025ના રોજ કોર્ટમાં મેમો ભરી રિસિપ્ટ લઈને એક્ટિવા છોડાવવા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા. ટ્રાફિકના જમાદાર જયદીપ રિસિપ્ટ લઈ ચોપડામાં સહી કરાવ્યા બાદ એક્ટિવાની ચાવી વિકાસ નામનો કોન્સ્ટેબલ લઈ ગયાનું કહેતા પીઆઈ પરેડિયા ન મળતા એમણે વિકાસને ફોન કર્યો. વિકાસે તેમને જણાવ્યું કે અગાઉ દારૂનો ધંધો કરતા ત્યારથી હપ્તાના પૈસા બાકી છે, તે આપશે ત્યારે એક્ટિવા આપશું. એક્ટિવા છોડાવવા વારંવાર પ્રયાસ કરવા છતાં બહાના કાઢી પૈસાની માંગણી કરી. ખેડબ્રહ્મા પોલીસનો વહીવટદાર પોલીસકર્મી વિકાસ પટેલ છેલ્લા એકાદ માસથી ઘેર આવીને અને વોટ્સઅપ કોલ કરીને તારા દારૂના ધંધાના 1.65 લાખ બાકી છે, આપી દે તેવા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપતો, જેથી કંટાળી ગાંધીનગર એસીબીનો સંપર્ક કરી વિકાસ પટેલ સાથે નક્કી કર્યા મુજબ 19/6/2025ના રોજ રૂપિયા 50,000ની વ્યવસ્થા તેજસ રાવલ, બાકીના 50,000ની વ્યવસ્થા સરકાર પક્ષે કર્યા બાદ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડરની બહાર પાર્કિંગમાં પ્રથમ તબક્કામાં 1 લાખની સામે એક્ટિવા છોડાવવા પેટે વિકાસ હસમુખ પટેલે લાંચની રકમ સ્વીકારતા ઇસમની ફીડ 3 ઇન્વેસ્ટિગેશનના એનએચ બારોના સુપરવિઝન હેઠળ ટ્રેપિંગ ઓફિસર ડીબી મહેતાની ટીમે 1 લાખ રંગે હાથે લેતા ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ભરતસિંહ રાઠોડ, Divyang News, ખેડબ્રહ્મા, સાબરકાંઠા.